નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલના એક સબ ચેનલ એટલે કે khedutbhai news YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/1/2025, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. નવો સર્વેનો વીડિયો હજુ તમે ના જોયો હોય તો એ આપણા ખેડૂતભાઈ ચેનલ ઉપર મૂકેલો છે. આ વીડિયો પૂરો થાય એટલે એ ચેનલ ઉપર જઈ અને વીડિયો જોઈ લેજો. અને હવેથી માર્કેટિંગ યાર્ડોને લગતી બધી માહિતી તમને khedutbhai news એટલે કે આ ચેનલની અંદર જોવા મળશે. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ આપણે Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 603 રૂપિયાથી ઊંચો ભાવ 638 રૂપિયા હતો. તુવેર આજે 1240થી 1812 રૂપિયા. બીજી એક વસ્તુ કે આપણા ખેડૂતભાઈ ચેનલના જે તમારા સબસ્ક્રાઈબર મિત્રો હોય એ મિત્રોને પણ જરૂરથી આ વીડિયો શેર કરજો, જેથી થોડા દિવસની અંદર આપણા જે ખેડૂતભાઈના સબસ્ક્રાઈબર છે એ બધા સબસ્ક્રાઈબર આ વિડીયોઝ પણ જોતા થાય અને આ વીડિયો પણ એમને મળતા જાય. ઘણી બધી કોમેન્ટો આવે છે કે તમે ભાવ નથી મૂકતા, તમારા ભાવના વીડિયો અમને મળતા નથી. એટલે તમારા મિત્ર સર્કલમાં હોય, બીજા ખેડૂતો જે આપણા વિડીયા જોતા હોય એને જરૂરથી આ વિડીયા મોકલજો, જેથી કરી અને અઠવાડિયાની અંદર બધા સબસ્ક્રાઈબર મિત્રો આપણા ફરીથી અહીંયા પણ ભેગા થઈ જાય. અને ખેડૂતભાઈ ચેનલ ઉપર તો તમને નવા નવા વિડીયા જોવા મળતા જ રહેશે. રાયડાની આજે Rajkot માં જો વાત કરીએ તો 980થી 1128, ચોળી 900થી 2390 રૂપિયા, મેથી આજે 950થી 1250 રૂપિયા, એરંડો 1130થી 1228, કાળા તલ 3350થી 4700, સોયાબીન 780થી 830 રૂપિયા, પીળા ચણા આજે 1050થી 1280, સફેદ ચણા 1300થી 2600 રૂપિયા. એ જ રીતે જો વાત કરવામાં આવે ડુંગળીની આજે તો 90 રૂપિયાથી 415, લસણ 1850થી 3840 રૂપિયા, અડદ 1100થી 1625, ધાણા 1000થી 1538 રૂપિયા. ધાણીની વાત કરીએ Rajkot માં તો 1111થી 1760 રૂપિયા, તલ 1950થી 2449, ઝીણી મગફળી 925થી 1230, જાડી મગફળી 900થી 1150 રૂપિયા, કપાસ 1370થી 1528. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4100 રૂપિયાથી 4490 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 580થી 636, ચણા આજે 1100થી 1233 રૂપિયા, તુવેર 1150થી 1850, અડદ 1050થી 1614 રૂપિયા, કાળા તલ 4125થી 4125, સોયાબીન 760થી 871.
તલ 1800થી 2420 રૂપિયા, જાડી મગફળી 850થી 1140, ઝીણી મગફળી 830થી 1074. અને જો જુનાગઢની અંદર આજે જીરાની વાત કરીએ તો 4040 રૂપિયાથી 4510 રૂપિયા. એ જ રીતે વાત કરીએ Jamnagar ની. Jamnagar માં એરંડો આજે 1015થી 1217, લસણ 1100થી 4000, રાયડો 900થી 1099, અજમો 2000થી 5300, ધાણા 1400થી 1485, સોયાબીન 780થી 810, જાડી મગફળી 850થી 1110, ઝીણી મગફળી 900થી 1375, કપાસ આજે 1200થી 1505 રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 4050 રૂપિયાથી 4425 રૂપિયા. વાત કરીએ હવે Gondal ની. Gondal માં અપડેટ મેળવીએ તો ઘઉં આજે 550થી 652 રૂપિયા ભાવ હતો. ડુંગળી 101થી 471, તુવેર 1001થી 1781, સોયાબીન 721થી 841, એરંડો 1151થી 1266, અડદ 1091થી 1621, ચણા આજે 1051થી 1271, વાલ 841થી 1281, મેથી 591થી 1291, લસણ આજે 1801થી 3501 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1100થી 2426, તલ 1500થી 2521, ચોળી આજે 641થી 2311, ઈસબગુલ 1501થી 1501, ઝીણી મગફળી 726થી 1116 રૂપિયા, જાડી મગફળી 616થી 1186, કપાસ 1301થી 1516 રૂપિયા, ધાણા 800થી 1581, ધાણી 1376થી 1681. અને Gondal ની અંદર જો જીરાની આજે વાત કરીએ તો 4000 રૂપિયાથી 4461 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અને હવે જે નવો સર્વેનો વીડિયો, એટલે કે ગુજરાતના સૌથી મોટા પાકોનો 2025માં ભાવ કેવા રહેશે એનો નવો સર્વેનો વીડિયો અહીંયા મૂકી દીધો છે. એમાં આપણે કપાસ, જીરું, તલ, લસણ અને મગફળી આ 5 પાકોની વાત કરી છે અને આપણા ગુજરાતના સૌથી મોટા પાકો છે એટલે તમારે જાણવું જરૂરી છે. ક્લિક કરી અને વીડિયો જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.